આજે તો મજા પડી જશે નહીં? બેસતું વરસ એટલે પૈ- મજા મજા ખાઈશું.
ખાવા પીવાની મજા પડી જશે મારા કલેજ આજે તો.
અરે પૈસા તો ફૂલ હે.
ખાવા પીને લહેર કરવાની આજે તો. હા, તમારે કેવું શાંતિ છે ને?
એ આયો આયો નવું વર આયો, પૈસાના ઢગલા છે.
Wow.
અમે હવને જય શ્રી કૃષ્ણ કરતા જઈશું, પૈસાના ઢગલા છે. એ હવને અમે જય શ્રી કૃષ્ણ કરશું, પૈસાનો ઢગલો છે.
ના ભડકા કઈ જાવ છું?
અલે પેલા મંગા કાકા જોડે જવું, પૈસાનો વહીવટ કરવા. જય શ્રી કૃષ્ણ કરી આવું તો પૈસા પૈસા ઢગલા તો મળે, બીજું શું યાર. હેડો હેડો, તમારે આવો હેડો.
હેડો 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 હેડો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, રામ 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 રામ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
જય શ્રી કૃષ્ણ.
આ પચાસ રૂપિયા નોટ બધા પાંચ પાંચ રૂપિયા વેચી લેજો. હવે મોજ કરો, જાઓ.
મંગા કાંઈ પચાસ રૂપિયા હાલે ને પાંચ રૂપિયા હાલવા જ પડશે તારે.
લે હાલો, હું લઈને આવી જાઉં હું.
પાંચ રૂપિયા હાલવા પડશે.
લે હારું હાલો, ઉઠા. નહીં હાલો, જાઓ, નહીં હાલો.
પાંચ રૂપિયાની આવે પેલે કે જવા દો.
બંધ રહો, લે બંધ રહો. હાલો, હું પેલા ચકાન દુકાને તો જવા દો, છૂટા તો લેવા દો.
પાંચ રૂપિયા આવે તારે કે
અરે આયા છે ભાઈ સુખના દાડા, ફરતી મોટર કાર. મારો ચકાન ભડાકો રૂપિયે રમે રૂપિયાનો નહીં પાર. મારો ચકાન ભડાકો રૂપિયે રમે રૂપિયાનો નહીં પાર. એ આયા છે ભાઈ સુખના દાડા, ફરતી મોટર કાર. જો પચાસ રૂપિયા હે, તમે બધા ઉભા રહો અહીંયા કર, હું છૂટા લઈને આવું, બરાબર? ઉભા રહો અહીંયા કર. અ ભાઈ, આ પચાના નોટ આલું તમને, મને પોત પોતના છૂટા આલો ને.
છોટા નથી ભાઈ.
અરે યાર, હવે શું કરું? પૈસા લઈને દોઢ મૂકું, એવું જ કર્યા જેવું છે. હમ બધા ઉભા રહ્યા ઘેરે, શું કર્યું હવે?
પૈસા હાલવા આયા તારે.
અરે આલુ ભાઈ, છૂટા જ મળવા દે.
બેસતું વરસ પકડી જશે.
અને માર ભાઈ મંગા કાકા આલ્યા તમને, આલવાના જ ને, ચમ નહીં આલવાના?
પૈસા હાલ નાખા તારે આજ મીઠાઈ ખવડાવી પડી જશે તારે. તારા નહીં તો અમારા નહીં, તારા નહીં તો અમારા નહીં.
અરે ચૂપ, તમારા નહીં તો મારા પણ નહીં.
પૈસા હાલ દીધા તો માર પડત.
પડત.
પૈસા હાલ દીધા તો માર પડત. હે?
હે?
આજ તો તમારો ભાઈ મરી જ ગયો. ગઈ.
ખોટું મંગા કાકા પગે લાગવા ગયો, આજે મારું નવું વસ્તુ વરસ થઈ ગયું.
પાંચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાનો ગજરામાં. એ કાઢ જાન કટકા
લાખોમાં એક છે, હાચી ઓળખાણ ચકા ભડાકાની તો છે.
અલ્યા જોતા રહેજો વિડીયો, તમને મજા પડી જશે.
જોતા.
લે મારી માની સોગન ના લેવાય મંગા કાકા જો પૈસા તો બાપા ચકન ભડાકા આપણા તો ગોબા પાડ દે બાપા. આઈ બન્યું, આઈ બન્યું, મરી ગયા બાપા. કેડો દુખે મારી તો, મારી મારીને હેડ્યા.